સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરી સામે આવી છે. સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરતી ટીમ દ્વારા કળિયુગમાં રામરાજના દર્શન કરાવી ઉત્કૃષ્ટ કામગીરીના કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમે આવ્યું છે. સોનાના ઘરેણાં ભરેલું બોક્સ મળ્યું ઈસ્ટ ઝોન એના કચરાના ઢગલામાંથી. એ દાગીના ભરેલું બોક્સ ટીમ દ્વારા પૂણા વોર્ડ ઓફિસમાં જમા કરાવવામાં આવ્યું હતું, જેથી કરીને મૂળ માલિકને સોનાના દાગીના પરત મળે તે હેતુથી વોર્ડ ઓફિસમાં આપ્યા હતા, જેમાં હાથમાં પહેરવાના પાટલા, કાનની બુટ્ટી અને ગળામાં પહેરવાનો હાર મળ્યો હતો. ગણેશકુમાર મુરલી, શીલાબેન વાનખેડે અને ડ્રાઈવર સલમાન શેખની ટીમે એ દાગીના પરત કર્યા હતા. મેયર દ્વારા તમામ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મેયરે કહ્યું હતું કે વોર્ડ ઓફિસ દ્વારા મૂળ માલિકની શોધ કરવામાં આવી હતી. મૂળ માલિક નહીં મળતા દાગીના પુણા પોલીસમાં જમા કરાવ્યા હતા અને માનવતાવાદી કાર્ય બદલ ટીમનું મેયર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર 1 આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે, ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા, ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા, ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી. જાણ કરી અને જે વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.
હલો, મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ.
મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુનઃ એ વડ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, કે પોલીસ સ્ટેશન અમે જમા કરાવી સોનું.
કેટલું સોનું, શું શું હતું અંદર?
સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અંદાજે 3-2.5 લાખનું છે.
પોલીસ સ્ટેશન તમને શું કીધું લોકો?
પોલીસ સ્ટેશને અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું, કોઈને કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર શ્રી તમે બોલાવી શું કીધું આજે?
મેયર સાહેબને બોલાય કે તમે અહીંયા પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.